આપઘાત કરવા પડે સુસાઈડ કરવો પડે એનું કારણ શું બ્લડ બાપુ એવું થાય શું કામ મોત તો આવવાનું છે એ ભવિષ્ય છે હમણાં અમે સાહેબને વાત કરી મોત એ ભવિષ્યનો વિજય છે ભારતમાં જન્મેલા ને માણસને ભારતમાં જન્મેલા માણસને મોતમાં ભય લાગે ત્યારે માનવું એના મા બાપમાં ફેર છે સમજાય છે ભાઈ

વિભક્ત કુટુંબ નું પાપ ગોળિયાગર ઘર છોકરા રાખવાળા સંસ્કાર અરે એ કામ વાળી કરે પગારદાર ઉછેર કરે એમાં શું થાય કેમ એવું જીવવું પડે પૈસાની ભૂખ દુખ દેશે અભિશાપ એવું શા માટે બને અમે બાપુ બીજાના મા બાપની સેવા કરી છે અમે રાખી છે અમે રાખી છે એક ડોસીમાં હમણાં આવ્યા સત્તર લાખ રૂપિયા ગાંઠલી બાંધીને આવ્યા અને મારી પાસે આશ્રમમાં ગા કર્યું બાપુ મને અહીં રાખો બચાવો મેં કીધું આ ગાંગડી પહેલાં પાકી બાંધી દો મેન છોકરાને ફોન ભરે મેં કીધું પૈસા લઈ જા આ ડોસી ભલા ભલે આ રે બાકી ત્રણ દી ઉધી યાદ રાખજે તારું આવ્યું બન્યું છે સત્તર લાખ પહેલા લઈ જા બાકી ત્રણ દી તું સમજી જાય ન કે તારો વારો ચડી જાય બાપુ બીજે દી જ લઈ ગયો માર હાર ને દાર જીવે દાતાર ભાઈ બહેન પ્રીતન હોય મેં કીધું બધું વિદાય છે ધ્યાન રાખજે તમે એવું કહી શકો અમારી એક જ દીકરો શું કઈ ગુમડે ચોપડો મોટી મોટી રાષ્ટ્રની વાત કરે ને એક વાર હું ભાલ માં ગયો પેદલ યાત્રા કરું તો મેં સમગ્ર ભારત ભ્રમણ કર્યું સાડત્રીસ હજાર કિલોમીટર પેદલ ચાલ્યો તો એક ભાઈ મને કહ્યું રાષ્ટ્રપ્રેમ છે ને આમ બધું એમાં માવઠું થયું તો દેશી નળિયા ચૂંઓ થયો ચૂં એટલે સમજો અત્યારના છોકરાને શા જેવો રેડિયા જેવો પાણીનો પ્રવાહ આવે ચૂં થયો ચૂં થયો મને કે બાપુ થોડીક વાર આઈન પાસે લઈ લ્યો ને હમણાં શું બંધ થઈ જાય એ રાષ્ટ્રની વાતો કરવો જોઈએ પરોપકાર કરવો જોઈએ દેશ માટે આમ એ અડધો કલાક થઈને પલ્લી હેઠો આવ્યો મને કે કેમ બાપુ શું બંધ થઈ ગયો મેં કે કેમ કર્યું તો નળિયા સાળતા આવડે હા કે પડખ્યાવાળાને નળિયું કાઢી નાખ્યું આપણે થઈ ગયું મેં કીધું તારે રાષ્ટ્રપ્રેમ ને શું લેવા પડખે વાળા નળિયું નથી મૂકતો અને તું રાષ્ટ્રપ્રેમ ની વાતો કરે બીજા હાડી પહેરી લે આપને ન ગમે બીજા ચમ મેચિંગ કરે હાડી જેવું હોય ને એવું ચાંડલો કરે હાડી હોય એવી ચંપલની ની શેટ પટી હોય અમુક જગ્યાએ અમે જઈને તો બાથરૂમમાં માં નાય તો 10 15 જાતના ચાંડલા હોય આપને એમ થાય આટલા બધા ધણીય છે મેચિંગ તમારી આ દેશ સાથે મેચિંગ છે આ દેશની વિચારધારા સાથે મેચિંગ છે જીવતા શીખો જીવનનો અર્થ એટલો નહીં જીવું બધવું નાશ પામવો એ ડ્રિંક એન્ડ બી બેરી ખાવ પીને જલસા કરો યાવત જીવે સુખમ જીવે ધૃણમ કરતા ગતમ બી ભેદ જલસા કરો દેણું કરીને ઘી પીવો મરી ગયા પછી ક્યાં કોઈ આવવાનું આ જિંદગી નથી આ પંચામૃત નથી આ ઝેર છે તમે નહીં સમજણ નહીં જરૂરિયાત છે સગવડની નહીં સગવડ આવશ્યક છે સમજણ અનિવાર્ય છે શિક્ષિત હોવું આવશ્યક છે દીક્ષિત અનિવાર્ય છે સ્વચ્છતા આવશ્યક છે પવિત્રતા અનિવાર્ય છે અનિવાર્ય હોય એનો સ્વીકાર કરવો જોઈએ આવું કરો ફિનાઇલની ની બોટલથી ઘર સાફ થાય અંધકરણ સાફ ન થાય અંધકરણ તો સત્સંગથી સાફ થાય અંધકરણ થાય હમણાં હું નીકળ્યો એક જગ્યાએ નામ આપી દઉં સોસાયટીનું વલ્લભનગર બરોડા પીઠ એક બેન હું ઊભો રહી ગયો ઓલો ગાડીના ડ્રાઈવરને કીધું ઊભો રાખ મને કે બાબુ ટાઈમ મેં કીધો અડધો કલાક પહેલાં એક બેન આમનામ કાચ જ સાફ કરે કાચ બંગલાને ધોળ મેં કહો આ અડધો કલાક થોડી ખંખેરે છે એના કરતાં પાંચ કલાક એની પાંચ મિનિટ એની પ્રજાભાઈને બેઠી હોય કીધું હોત બેટા તું મારી કૂંખનું રતન છો દેશની સંસ્કૃતિની આટલું જ પાયું હોત ને તો આ દેશની આ બરબાદી ન થત આ મકાન બીજાનું સર્ટિફિકેટ લેવા માટે બીજા શું કે સર બીજા પરણે રાંડે આપણે શું વાસ્તવિકતા આપણા જીવનની નકોરતા છે બાપુ આપણે આપણી જીવન પદ્ધતિ વાસ્તવિક જ આપણો વિજય છે લોકોના પ્રમાણપત્ર એ આપણું જીવન છે મકાન સાફ કરવામાં દિવાલો ધોવામાં સમય છે તમારી પ્રજાને સંસુષિત કરવા માટે છે સમય અલંકૃત કરવા માટે છે સમય કલ્પના કરો આ સુરત માં ઓલી દીકરી નું ખૂન થઈ ગયું માણસોએ ઉતાર્યો હોત તો એક જ ને છરી પડી જાત છોકરો મરી માણસો સરસ્વતીકરી સંઘ શું કામ થાય એવો છોકરાઓ પાસે એવું શીખે શું કામ આપણે પહેલેથી તૈયાર કર્યા હોય હોશિયાર કર્યા હોય પ્યાર આપ્યો હોય તો પહેલેથી ખાનદાની વાતો કરી હોય પહેલેથી સંસ્કૃતિ છોકરી એવું કરે શું કામ કપડા એવા શું ગામ પહેરે આ તો આપણે બીજાની પાસે છાપ પાડવા માટે જીવ તો થાપ ખાઈ જશો પાપ નફામાં રહેશે પૂરા વસ્ત્ર પહેરો એવું શું ગામ જીવન જીવો છો જે સંસ્કૃતિ વિરુદ્ધ નું હોય ધર્મ વિરુદ્ધ નું હોય મારા આશ્રમમાં એલાઉડ ન એલાઉડ બાપુ અમારી પાસે પચાસ પચાસ દીકરીઓ સવારમાં વહેલા હોય એને એટલો વિશ્વાસ હોય કે મારો બાપ બેઠો છે એવું જીવન જીવવું જોઈએ ઓપન કાસ્ટ લાઈફ રાત અને દિવસ એક સરખા પ્રમાણપત્રની કોઈ અપેક્ષા નહીં દીકરીને અમે કહી શકીએ અમે તને ભણાવી દેસો દોર અમે ગરીબ દીકરીઓના લગ્ન કરી અમને ભેટ પૂજાનું કવર મળે ને એમાંથી પૈસા બચાવીને અમે ગરીબ દીકરીઓને લગ્ન કરી હંચા આપી આવી દઈશી અને શીખડાવી છે અમે એવું આ બ્યુટી પાર્લરને એવું નથી શીખડાવતું કારણ કે અમારા ઓપોઝિશન છે એવું નથી શીખડાવ અમે એને જીવતા શીખડાવી છે અમે એને ગાતા શીખડાવીએ છીએ એને અમે કસરત કરીને વાંચતા શીખડાવી છે એમાં એને શસ્ત્ર વિદ્યા શીખડાવી છે હું શસ્ત્ર રાખીને જ બેઠો છું અત્યારે તે મારી પાસે શસ્ત્ર છે જ તે અમે મંજીરા વગડવા બાવા નથી થયા અમારી ગાડીમાંય શસ્ત્ર છે બાપુ શસ્ત્ર ને શાસ્ત્ર વગર શાસ્ત્ર ને શસ્ત્ર વગર ભારત માતાનું વસ્ત્ર નહીં બચે બે જોશે યાદ રાખજો આ દેશને સુજલામ સુભલામ મલય શીતલામ સમષ્ટિ માટે જીવે ત્યારે મહાપુરુષ થઈ જાય ઘરનો ગોળો પાણીયારાનો ગોળો તમે બે પાંચ કુટુંબ પાણી પી શકશો પાણીયારાના ગોળામાં તમે બે ચાર પરિવાર પાણી પી શકશો એ ગોળો પરબમાં મૂકો તો સમરસતા ઊભી થશે હજારો માણસો પાણી પીશે જીવો ખુલ્લા મેદાનમાં બધાનો ભલું થાય માટે જીવો અને એવું કાંઈ ન કરી શકો કંઈ નહીં નડવાનું બંધ કરી દ્યો ને તોય મોટો ઉપકાર કર્યો છે આ તો પંચામૃત શું જ્યારે જ વોકતા હોય આવડાવાળી લખ્યું જીવનનું પંચામૃત શું પંચા આવડા પંચામૃતની તાકાત કેવી એટલી હોય ખબર રામાનંદી સાધુઓ પંચામૃત અમે લેતા બોલતા પીતવા પુનર્જન્મને પુનજન્મ અગાળ મૃત્યુ હરણમ વિનાશનમ પીતવા વિષ્ણુ ચરણમ આ પંચામૃત ગંજીપ પંચામૃતમાં આવી જાય દારૂ પંચામૃતમાં આવી જાય આમલેટ પંચામૃતમાં આવી જાય બેની ની દીકરીઓનો ભ્રષ્ટાચાર વ્યભિચાર આ પંચામૃત છે બાકી રાષ્ટ્રપ્રેમ ધર્મ પ્રેમ સંસ્કૃતિ પ્રેમ શાસ્ત્ર પ્રેમ સંત સમાગમ આ પંચામૃત ક્યાં છે ચેર છે જીવન વેર છે હગા ભાઈ અરે સંબંધ નો હોય અને સુંદરકાંડ નો પાઠ બેહાડે અરે તારે ને રામાયણ શું લેવા દયા ભરત ને રામ ને સમજી શક્યો છું રહે હું એક દિન અવધી અધારા સમજત મન દુઃખ ભય હું અપારા કારણ કવન નહીં આય ઉત્તરકાંડ તમે વિચાર કરો ભરત નો વિલાપ જેના મનનું લક્ષ રામ છે લક્ષ્મણ જેની બુદ્ધિ ભગવાન ભરત છે ભરત છે તમારી પ્રજામાં સંસ્કાર રામ બોલવા જઈને રામ ને અંદર રમવા દો કબાટ નો કિરદાર ભલું નહીં કરે કાળજામાં કિરદાર કંડારો આ દેશ ની ભૂખ છે તો જ રાષ્ટ્ર પરમ ભાઈ બનો રકાળજામાં ઈશ્વર ગંડારો કબાટના કિરદાર ને રીઝવો બહુ સહેલો છે કાળતામાં કિરદાર કંડારો બહુ ઘરો છે અંદર ઉગો તો મુદ્દો તો યુવાનો સમય થઈ ગયો ને હું એક જગ્યાએ પ્રવચન કરતો ને કે કેરી ઓન મેં કીધું અહીં ગણબી દાદા બેઠા લાગે માગેલ બળદને બોરો આપે જ નહીં નિર્ણય ન નાખે હાંકે જ રાખે બાપુ ભારે હારું બોલ્યા હોય બહાર નીકળીને શું કે ખબર માવજી બાપુ બાકી હોથા કાઢી નાખ્યા હોય બાપુ બાપુ ભારે હારું બોલ્યા ઘનશ્યામ સમજો બાપુ ફરી કાઢલે માવા કાઢે અરે તારી જાય અમે આ શું અત્યારે ઉધી કર્યું